Friends, welcome to my કે Namrata Gujrati kitchen. સ્વાગત છે તમારા બધાનું. અને આજે હું લઈને આવીશ તે છે તે આપણે છે તે પ્રોટીન અને છે તે વિટામિન જેને ઘટતું હોય છે અને તે લોકોના માટે થઈ અને સ્પેશિયલ છે આ આપણી રેસીપી. કેમ કે આ છે તે આપણે જ્યુસ બનાવવાના છે તે છે તેને પ્રોટીન ઘટતું હોય, વિટામિન ઘટતું હોય તે છે તે એકથી બે વખત પીશે ને ત્યાં જ તેને છે તે પરફેક્ટ છે તે વિટામિન કે ઘટતું હશે ને તે માપમાં આવી જશે. તો તમે પણ જો આ રીતના છે તે વિટામિન ઘટતું હોય, ન ઘટતું હોય તો પણ તમે છે ને આ પીવું તો તમારા શરીરમાં તંદુરસ્તી સારી રહે અને છે તે શરીરમાં છે તે તાકાત પણ આપે તેવી જ છે. તો આપણે આ જ્યુસ બનાવવાના છે અને આ છે તે બજારમાં આરામથી ફણસ મળી જતું હોય છે. તો આપણે છે તે ફણસમાંથી આપણે છે તે જ્યુસ બનાવશું, તો જ્યુસ કઈ રીતના બનાવવું તે હું તમને બતાવીશ. અને છે તે પણ માત્ર બેથી ત્રણ સામગ્રીના અંદર જ તૈયાર થાય છે. તો તમે પણ ચોક્કસ બનાવશો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. કોમેન્ટમાં બતાવજો તમે છે આ રીતના ક્યારેય છે તે જ્યુસ બનાવ્યું છે કે નહીં તે. આજે આપણે છે તે આપણે ફણસમાંથી આપણે છે તે જ્યુસ બનાવવાનું છે. તો આ આપણે છે તે ફણસમાંથી જ્યુસ બનાવવા માટે થઈને પહેલાં તો આપણે તેને વચ્ચેથી આ રીતના આપણે આમ કરી અને કાપી લેવાનું છે. તો હવે આપણે છે તેનો આપણે આ રીતના સરસ મજાના ફાડા કરી નાખ્યા, કેમ કે આ ફણસ છે તે પાકેલું ફણસ કહેવામાં આવે છે ને તે ફણસ છે. તો તેમાંથી આપણે જ્યુસ બનાવવા માટે થઈ અને આપણે છે તે આ રીતના આ બધીનું આપણે જ્યુસ નથી બનાવવાનું. અને આપણે છે તે આ રીતના આપણે આંગળીની વરે છે ને એને આપણે આ રીતના છે તે કાઢી લેવાનું. તો આ રીતના કરશું ને એટલે છે ને તેની મેળા એ જ આ રીતે અલગ પડી જશે. આ રીતના છે તે અલગ પડી જાય ને એટલે આ રીતની ગોટી ટાઈપની કરશે, તો તે કાઢી લેવાનું આ રીતે સરસ મજાનું. હવે તેને છે તે આ રીતના કરી અને છે તેને અંદરથી આપણે છે તે જે ઠળિયો હોય છે ને તે આ રીતના કાઢી નાખવાનો બહાર. અને છે આનું આપણે જ્યુસ બનાવવાનું છે, આનું નથી બનાવવાનું, તો આને આપણે ફેંકી દેવાનું છે. તો આ રીતના તમે જોઈ શકો કે છે તે એક પછી એક છે તે નીકળી જશે. તો પહેલાં આપણે છે તે કાઢી લઈશું આ રીતના કરીને. આ રીતે તમે જોઈ શકો કે આસાનીથી છે તે નીકળી જાય છે. તો આનું તમે છે તે જ્યુસ ક્યારેય નહીં પીતું હોય તો તમે પણ ચોક્કસ બનાવજો, કેમ કે આની અંદરથી પ્રોટીન પણ ઘણું બધું મળે છે. તો આ રીતના છે તેને કાઢી લઈએ બધાયમાંથી અને પછી આપણે તેનું જ્યુસ બનાવવાનું છે. તો હવે આપણે છે તે આ રીતના છે તે સરસ મજાની છે તે આ રીતના ગોઠ કાઢી લીધી છે. તો તેને આપણે જ્યુસ બનાવવાનું છે. તો આપણે મિક્સર જાર જઈશું, જેની અંદર આપણે જ્યુસ બનાવીએ છીએ તે લેવાનું અને હવે તેની અંદર છે તે આપણે આ રીતના નાખી દેવાની છે. તો તમારે જેટલું બનાવવું હોય ને તેટલું જ છે તમે આ રીતના ગોઠ છે તે કાઢવાની.
નકર જો તમે છે તે ફણસની અંદરથી તમે છે તે આખે આખું છે તે આ રીતના છે તે ગોઠું કાઢી અને એક્સ્ટ્રા મૂકી દેવાની. તમારે જ્યાં બનાવો ત્યાં બનાવી શકો. તો હવે તેની અંદર આપણે છે તે અડધા ગ્લાસ જેટલું આપણે દૂધ નાખશું આ રીતના. એની અંદર આપણે છે તો હવે આ બરફ નાખશું આ રીતે. હવે તેની અંદર આપણે સાકર નાખવાની છે. તો સાકર આપણે છે તે પીસી કરી લીધી છે અને પીસેલી ન હોય તો તમે છે તે આખે આખી સાકર નાખો તો પણ તે પીસાઈ જશે. તો આપણે છે તે એકથી દોઢ ચમચી જેટલી જ આપણે સાકર નાખવી પડશે, કેમ કે ફણસ છે તે મીઠું જ છે. આ ફણસ આપણે છે તે પાકી ગયેલ ફણસ આવે છે તે જ લીધું છે. તો આ રીતના આપણે દોઢ ચમચી જેટલી આપણે નાખી દઈશું પીસેલી સાકર. અને હવે તેને છે તે સરસ મજાની ગ્રાઇન્ડ કરી લઈએ. આ રીતના પીસી નાખીશું. તો હવે છે તે પીસાઈ ગયું, આ રીતના સરસ મજાનું થઈ ગયું. તો હવે તેને આપણે નીચે ઉતારી અને એક ગ્લાસમાં આપણે ભરી લેશું. તો તેને આપણે છે તે આ રીતના ભરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો કે આપણું છે તે સરસ મજાનું છે તે આપણું જ્યુસ તૈયાર થઈ ગયું. આ રીતના તમે છે તે ફણસનો જ્યુસ બનાવશો, કેમ કે આની અંદરથી છે તે ઘણા પ્રકારનું છે તે વિટામિન ડી છે તે મળે છે અને તેની સાથે છે તે પ્રોટીન પણ ઘણું મળે છે. જો કોઈને પ્રોટીન એ ઘટતું હોય કે વિટામિન ઘટતું હોય તો તે એક ગ્લાસ પીશે ત્યાં જ છે તેને પૂરું થઈ જશે વિટામિન અને પ્રોટીન પણ. તો તમે પણ આ રીતના જ્યુસ ચોક્કસ બનાવજો અને નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો કે છે તમે આ રીતના ક્યારે છે પાકેલ ફણસનું છે તે જ્યુસ ક્યારે બનાવ્યું છે કે નહીં, તે કેમ કે ફણસ બજારમાં આસાનીથી મળી જાય છે એટલા માટે.